વડોદરામાં ચડ્ડી-બનીયાનધારી ચામાચીડીયા ગેંગના ત્રાસનો અંત આવ્યો છે. માંજલપુર પોલીસે આંતરરાજ્ય ગેંગના ત્રણ સભ્યોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. આરોપીઓ મધ્યપ્રદેશના રહેવાસી દિવસ દરમિયાન ફુગ્ગા વેચતા અને રાત્રિ દરમિયાન ચડ્ડી બનિયાનનો વેશ ધારણ કરી ઘરફોડ ચોરી કરતા હતા. પોલીસે કુલ ચાર ગુનાઓ ઉકેલી આરોપીઓ પાસેથી ચોરીના સાધનો સહિત મુદ્દામાલ કબજે કર્યો છે. ગેંગના અન્ય સભ્યો હજી વોન્ટેડ છે અને પોલીસ તેમની શોધખોળમાં લાગી છે.
તાજેતરમાં બે ત્રણ ચોરીના બનાવો માંજલપુર અને મકરપુરા ખાતે ધ્યાનમાં આવ્યા હતા. તેના સીસીટીવી ફૂટેજ તપાસ ચાલુ હતી અને તે દરમિયાન રાત્રિના સમયે માંજલપુરના થાણા અધિકારીશ્રીની પોતાની નાઇટ હતી. તે નાઇટ દરમિયાન એમને બે શંકાસ્પદ ઈસમો મળ્યા કે જેઓ સ્કૂલમાં લઈ જવાની દફતર બેગ જેવું ખભે ભરાવીને જતા હતા. તેમની પૂછપરછ કરી અને બેગ ચેક કરી તો બેગમાંથી વિવિધ પ્રકારના સાધનો મળ્યા, જેનો ઉપયોગ સળિયા કાપવા માટે, લોક તોડવા માટે થતો હોય તથા પેપર સ્પ્રે જેવા અને અન્ય ડિસમિસ, વાંદરા પકડ, પાના પકડ વગેરે વસ્તુઓ, ગિલોલ અને પથ્થર મળી આવ્યા. ત્યારબાદ વધારે પૂછપરછ કરતા આગળ એક માણસ જઈ રહ્યો હતો અને તે પણ એ જ સાગરીતનો, એમનો જ એક સાગરીત હતો અને એ ટોળકીનો ભાગ હતો. તો તે રીતે આ ચડ્ડી બનિયાનધારી ગેંગ જે અત્યારે ઘણી એક્ટિવ થઈ છે છેલ્લા થોડા સમયથી.
Bureau report, B one news, Vadodara.